આ વર્ષે હોલિકા દહન પર લોકો લાકડાની જગ્યાએ ખાસ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌકાષ્ટનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ પર્યાવરણલક્ષી છે. બીજી તરફ પાંજરાપોળની ગાયોને આનાથી લાભ પણ મળી જશે. પાંજરાપોળમાં રહેતી તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય 10,000 જેટલી ગાયોના છાણમાંથી 60 ટન એટલે કે 60,000 કિલોગ્રામ જેટલી ગૌકાષ્ટમાં ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે હોલિકા દહન માટે દર વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે. પરંતુ સુરતના પાંજરાપોળ દ્વારા ગાયના છાણથી સ્ટીક બનાવવાનું શરૂ કર્યું છે. પર્યાવરણના સંતુલન અને વાતાવરણને કલુષિત થતું અટકાવવા માટે ગાયના છાણમાંથી તૈયાર કરેલા છાણ તથા માટીમાંથી બનાવેલ સ્ટીકનો વૈદિક હોળી પ્રગટાવી કપાતા વૃક્ષોને બચાવવા માટેનો આ એક પ્રયાસ છે. દર વર્ષે હોલિકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે, પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે. આ વર્ષે Surat પાંજરાપોળ દ્વારા 70,000 કિલો ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવે છે. ગૌકાષ્ઠ ગાયના છાણાને સંગ્રહિત કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારાનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે. આ બાબતે Surat પાંજરાપોળના મેનેજર દિનેશભાઈએ જણાવ્યું હતું કે પાંજરાપોળ સહિત 4 સંસ્થાઓ મળીને આ સ્ટીક તૈયાર કરી રહી છે. આ માટે અદ્યતન મશીનનો ઉપયોગ લેવામાં આવી રહ્યો છે. આશરે ગીર ગાય સહિત તરછોડાયેલી કુલ 12,000 ગાયના છાણમાંથી ગૌકાષ્ઠ તૈયાર થઈ રહ્યા છે. આ વર્ષે ડિમાન્ડ વધુ છે અને અમે આ જ કારણ છે કે 70 ટન આ સ્ટીકર તૈયાર કરી રહ્યા છીએ, જે માત્ર Surat જ નહીં ગુજરાતના વાપીથી વડોદરા સુધી મોકલવામાં આવી રહી છે. લાકડા ખરીદતા હોઈએ છીએ ત્યારે પ્રતિ કિલો અમે 70 રૂપિયા સુધીના ભાવ આપતા હોઈએ છીએ, પરંતુ આ શુદ્ધ અને પર્યાવરણલક્ષી સ્ટીકની કિંમત પ્રતિ કિલો માત્ર 25 રૂપિયા છે. આ બાબતે ગૌપ્રેમી અને હોળીની ધામધૂમથી ઉજવણી કરનાર ધર્મેશ ગામીએ જણાવ્યું કે વૈદિક હોળી પર્યાવરણમાં ખૂબ જ લાભકારી છે. પાંજરાપોળમાં તૈયાર થનાર આ સ્ટીકના કારણે લોકો એક તરફ વૈદિક હોળીની ઉજવણી કરી શકશે અને બીજી બાજુ આ સ્ટીકની ખરીદીથી અબોલ પ્રાણીઓની પણ મદદ કરી શકશે. અમે દર વર્ષે આ સ્ટીક ખરીદતા હોઈએ છીએ અને અમે લોકોને અપીલ પણ કરીએ છીએ કે લોકો આ સ્ટીક ખરીદે ને વૈદિક હોળીની ઉજવણી કરે અને તરછોડાયેલ આવેલી ગાયોને પણ આ ખરીદીથી મદદરૂપ થઈ શકીએ. તે ઉપરાંત આવું કરવાથી કપાતા વૃક્ષોને બચાવવા માટેનો આ એક પ્રયાસ છે.
ધર્મેશ ગામી, ગૌપ્રેમી.
અમે પહેલાં લાકડાની હોળીનું પ્રાગટ્ય કરતા હતા, પરંતુ છેલ્લા 4 વર્ષથી જેમ Surat પાંજરાપોળ ગોબર સ્ટીક બનાવે છે, એનું મેન્યુફેક્ચરિંગ કરે છે, તો અમે હવે પણ ગોબર સ્ટીક તરફ વળ્યા છીએ અને ગોબર સ્ટીકની હોળીનું પ્રાગટ્ય જ કરીએ છીએ. ગોબર સ્ટીકની હોળીનું પ્રાગટ્ય એટલા માટે કે સીધું ગાયોની રક્ષા થાય, ગાયોનું જતન થાય, ગૌશાળા પાંજરાપોળો સ્વનિર્ભર બને અને પર્યાવરણની સુરક્ષા થાય, ગ્લોબલ વોર્મિંગની અસર છે એ ઓછી થાય. અને વૈદિક પરંપરા મુજબ આપણે જેમ ગાયના ગોબરની સ્ટીક અને ઉપલાનો ઉપયોગ કરતા હતા અને શહેરોમાં ક્યાંક લાકડા તરફ લોકો વળ્યા હતા, તો એ લાકડા તરફ ના વળે એટલા માટે પાછો ગોબર સ્ટીકનો ઉપયોગ કરીએ અને એના માટે થઈને અમે 4 વર્ષથી કરીએ છીએ. હું તમામને આહવાન કરું છું, જે પણ હોળીનું પ્રાગટ્ય કરતા હોય એ તમામ લોકોને આહવાન કરું છું કે આપણે ગાયોની રક્ષા કરવી હોય, ગાયોનું જતન કરવું હોય, પર્યાવરણનું જતન કરવું હોય તો ગાયના ગોબરથી બનેલી સ્ટીક અથવા ઉપલાનો ઉપયોગ કરીને જ હોળિકાનું દહન આપણે કરીએ, જેથી પર્યાવરણની રક્ષા થશે અને ગાયો બચશે.
ગાયોના છાણમાંથી બનાવેલ ગોબર સ્ટીકનો ઉપયોગ આપણે કરવો જોઈએ. એનું સૌથી વધારે કારણ તો એક તો વૈદિક હોળી જેને આપણે કહીએ છીએ, તો વૈદિક હોળી પ્રગટાવવા માટે ગાયના છાણમાંથી બનાવેલ ગોબર સ્ટીક અથવા છાણાનો ઉપયોગ સૌથી વધારે શ્રેષ્ઠ છે. એનું એક કારણ એ પણ છે કે અત્યારે જે વસંત અને શિશિર ઋતુ એ બેનો જે સંધિકાળ છે એ દરમિયાન સૌથી વધારે વાતાવરણમાં વાયરસ પેદા થાય છે. તો એ જો વાયરસનો નાશ કરવો હશે તો આ ગોબર સ્ટીકનો જેટલો આપણે કે છાણાનો ઉપયોગ કરશું એટલું એ કલુષિત વાતાવરણ થતું બચી જશે. સૌથી વધારે તો એ અગત્યનું એ છે કે જ્યારે જો આપણે લાકડાનો જેટલો ઉપયોગ ઓછો કરીશું એટલા આપણા જંગલો કપાતા બચશે. ભાવની વાત કરીએ તો ભાવની દ્રષ્ટિએ પણ આજે ગાયના છાણામાંથી બનાવેલ ગોબર સ્ટીક છે એ ફક્ત 20થી 25 રૂપિયા કિલો છે. એની સામે લાકડાનો ભાવ છે 45થી 50 રૂપિયા કિલો. અને આપણે જેને માતાનો દરજ્જો આપેલો છે એવી જો ગાય માતાને બચાવવી હશે તો જેટલો આપણે છાણમાંથી બનાવેલ ગોબર સ્ટીકનો ઉપયોગ કરીશું એટલું પાંજરાપોળો અને ગૌશાળા કે જેનો આનો ઉપયોગ કરે છે એ વધારે વધારે સ્વાવલંબી થતી જશે.
Arvind Rathod, GTV news, Surat.